અરવલ્લી જિલ્લાના અરવલ્લી ગિરિમાળાઓમાં આવેલ સરડોઈ ગામ અને ગામની અંદર જંગલમાં ત્રણ પહાડો વચ્ચે આવેલ મહાદેવ બિરાજમાન ધારેશ્વર દાદાનું એક મંદિર આવેલું છે. આ મંદિરના મહંત ભરતનાથજી મહારાજ બિરાજમાન છે અને તેમની ધૂણી પણ ધખાવી છે. બહુ પુરાણ એક મંદિર છે. આ મંદિરનો ઇતિહાસ પાંચસો વર્ષ જૂનો છે. સ્વયંભૂ ધારેશ્વર દાદા અહીં બિરાજમાન છે. દાદાના અનેક એવા પરચા ભક્તોને પૂર્યા છે. શ્રાવણ માસનો છેલ્લો સોમવાર હોય મહાદેવના ભક્તો ખૂબ દૂરથી આવે છે અને દર માસે અહીં અભિષેક થાય છે. મહાશિવરાત્રિના દિવસે ચાર પ્રહરની પૂજા પણ થાય છે. શ્રાવણના છેલ્લા સોમવારે અહીં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે લોક ડાયરો પણ રાખવામાં આવ્યો હતો, જેમાં સંજય નાયક, નિશાંત બારોટ વગેરે કલાકારોએ ભક્તજનો સાથે ભાવ વિભોર કરી રહ્યા હતા. સાથે સાથે સાધુ સમાજના ચરણદાસજી ગોજારિયા તથા વસઈ તથા અમદાવાદથી સાધુ સંતો પધાર્યા હતા તથા સરડોઈ ગામનો તથા લાલપુર ગ્રામજનોને ખૂબ સેવા છે અને આ મંદિરનો વિકાસ માટે પણ બહુ સહયોગ થઈ રહ્યો છે. Bureau office, Gandhinagar.
હજીએ મૂળ વિના ઠેરાવ્યા એ ઠેડાવ્યા, મૂળ વિના આપને ઠેડાવ્યો, ઠેડાવ્યો, મૂળ વિના આપને ઠેડાવ્યો, ઠેડાવ્યો, મૂળ વિના આપને.